નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, ત્રીજા ભાગમાં હરાજી વિશે વાત કરું તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો હરાજી આવી ગઈ છે અને દસક લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે. એક વકલ અહીંયા વેચાણો છે આઠસો ને એકોતેર રૂપિયામાં. એ ડુંગળી પણ તમને દેખાડી દઉં અને આગળ હવે અહીંયા જાણીશું કેટલાક બજાર ભાવ થાય છે. તો મિત્રો, આ માલ છે આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો. એકદમ સાઈઝ સારી છે, બમ્પર સાઈઝ ઉપર છે ને ક્વોલિટી સારી છે. હવે કલરની વાત કરીએ તો એકદમ લાલ કલર ઉપર નથી, થોડોક કલર થોડોક મીડિયમ છે, બાકી માલ સારો છે ને સાઈઝ સારી છે. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. દસક કટાનો વકલ છે, વકલ બહુ મોટો નથી. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મિત્રો, અગિયાર કટાનો વકલ છે, અર્પણ દલાલમાં છે. અગિયાર કટાનો વકલ છે નવા વેબરેજ ગ્રાઉન્ડમાં. અને હવે હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો રૂબરૂ ત્યાં જઈને જાણીએ કે આગળ કેવા બજાર ભાવ થઈ છે. મિત્રો, અહીંયા બે ત્રણ વકલ સારા છે, એના બજાર ભાવ જાણીએ. એક મીડિયમ સાઈઝ છે, આ ગુલટી છે, ચારસો ને ત્રીસ રૂપિયામાં ગુલટી વેચાણી અને આ વકલ મોટો છે,
એકસો છવ્વીસ કટા, એકસો છવ્વીસ સુપર માલ. હાલો નીલાબા, હાલો સુપર હુકલો માલ. આઈ જો તો આઈ જો ઠલવું છું, આઈ જો નીચે, નીચે જો તું. હાલો સુપર માલ, હાલો સુપર માલ.
છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. તો મિત્રો, આ ગુલટી વેચાણી છે, કલર વાળી છે, જોઈ શકો છો. ચારસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચોખ્ખી છે, એકદમ ચોખ્ખી કરેલી છે. ચારસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે અને કલર એ સારો છે. ચારસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આનો. અને આ મિત્રો બીજો માલ વેચાણો, એના છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં જોઈ શકો છો, નાના મોટું હોય પણ કલર સારો છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે ને એકદમ લાલ કલર ઉપર છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. માલ આ વખતે બહુ સારા આવ્યો છે કલર વાળા. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો આનો. તો મિત્રો, છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ને આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, આવડી મીડિયમ સાઈઝ છે ને એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે આવડી. કોક બેતા ઉપર છે મોટી સાઈઝમાં અને કોક જોઈ શકો છો એકદમ ગોળ માલ હોતી છે આની અંદર. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર ભૂંગળું આ પ્રકારનું ભૂંગળું, લાંબુ ભૂંગળું હોતી છે, ઘણું બધું છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડોક કોક એવો બગાડ એવો ગાંઠિયા હોતી છે એની અંદર, કોક કોક છે, બહુ જાજા નથી. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી વીણાટ કરેલો માલ છે, છતાંય કોક બગાડવાળા ગાંઠિયા રહી ગયા છે.
કોઈક બગાડ કે એવું ભૂંગળું આ બધું આ પ્રકારનું રહી ગયું છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી કલર ને એવું બધું સારું છે. છસો એકોતેર રૂપિયા ભાવ થયો.
છસો માં ઉગેલું જ આવે. છસો દસ વીસ ત્રીસ ચાલીસ અને ચાલીસ પચાસ, છ પચાસ એકતાલીસ મીગો એકતાલીસ.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે બધું, બાકી માલ સારો છે. થોડીક ઉલટી હોતી છે આની અંદર, આ પ્રકારની જોઈ શકો છો. બાકી માલ બહુ સારો છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે ને કલર આ બંગાળ ક્વોલિટી ભાઈ, ક્વોલિટી સારી હો ભાઈ, કાંઈ ઘટે નહીં હોય. છસો એકતાલીસ, છસો એકતાલીસ. તો મિત્રો મીડિયમ ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડો, એક સફેદ મીડિયમ ક્વોલિટી છે અહીંયા.
અઢીસો અઢીસો ધોખું ને તમારે ક્યાં ખરેખર બે પચાસ હા બે ને હા સિત્તેર બે ને સિત્તેર બે ખાલી
બસો ને એકસઠ રૂપિયા સફેદનો ભાવ થયો. તો મિત્રો આના ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે ને વધારે પૂરતી એમાં ગુલટી જ છે. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે અને મોટી સાઈઝ તમને દેખાડું, આવડી મોટી સાઈઝ છે મીડિયમ. અને ક્વોલિટીની વાત કરીએ મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. એકસો ને ત્રેવીસ કટાનો વકલ છે. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો. બાકી કસ્તર ને એવું બહુ છે આની અંદર. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો. અને આના સફેદના થયા ભાઈ બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો મીડિયમ સાઈઝમાં છે, થોડુંક બેતા ઉપર હોતે છે આની અંદર. બસો ને એકસાઠ રૂપિયા. બાકી આવો બગડવાળું ને એવો માલ હોતે આની અંદર મિક્સમાં છે. બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. બાકી કસ્તર ને એવું બધું આમાંય છે. બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ સારી ક્વોલિટીમાં ગુલટી છે.
ચારસો ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ
પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે એનો. હજી એક બીજી ગુલટી છે, બે ગુલ
ત્રણસો ત્રણસો દસ ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર અને ભલે પૂછવું.
ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બે ગુલટી હતી, બે ને હારે મૂક્યો છે બકલ. તો મિત્રો આના પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે સુપર ગુલટી છે, કાંઈ ઘટે નહીં, એકદમ લાલ કલર ઉપર છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બગડ વગરની છે કે કસ્તર કે એવું કાંઈ છે નહીં, એકદમ ચોખ્ખી કરેલો છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારી છે, સારી ક્વોલિટીમાં પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. અને આના ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બે ગુલટીના જે વકલ છે બે સાથે જ મૂકેલા છે.
આના ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. કલર આની અંદર સારો છે, પણ થોડીક જોઈ શકો છો હાવ ઝીણી ગુલટી છે. ત્રણસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આને ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બે હારે જ મૂકી હતી. બે ક્વોલિટી આમ જોઈએ તો સેમ જ છે, બહુ જાજો ફેર હે ને, થોડીક ઝીણી છે ને. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. કલર બેમાં સારો છે, આમાંય સારો છે. તો મિત્રો કલરવાળા માલના તો ભાવ જાણ્યા આપણે, પણ કલર વગરના જે માલ હોય એના બજાર ભાવ જાણી. બજાર એકસો પંદર કટ્ટાનો વકલ છે, સાઈઝ સારી છે.
આ તો કઈ નો પાડતો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર અને સિત્તેર એસી
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે અને આમાં કલરની વાત કરું મિત્રો તો પીળી પત્તી ટાઈપ કલર થઈ ગયો છે આનો. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ બહુ સારી છે, આની અંદર સાઈઝ જોઈ શકો તો એકદમ બમ્પર સાઈઝ હોતી છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, થોડુંક બેતા ઉપર છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી કલર નથી આની અંદર. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
આઠસો આઠસો પચાસ નવસો કરો, નવસો કરો.
તો મિત્રો આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને બમ્પર સાઈઝમાં છે ને ક્વોલિટીમાં સારું છે. આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ ને બધું સારું છે ભાઈ. આ ભાઈ આ વિશાલભાઈ લીધું હે ભાઈ ગાંડુ ભગવાનમાં આઠસો ને એકાણું રૂપિયામાં. બેસ્ટ ક્વોલિટી માલ છે, સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, આઠસો એકાણું. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ ત્રણના એટલે કે નવા વેબ્રિજ ગ્રાઉન્ડના બજાર ભાવના. મિત્રો હાલ રેગ્યુલર બજારની વાત કરું તો સાડા ત્રણસો રૂપિયાથી લઈને સાડા છસો રૂપિયા સુધીનું હાલ રેગ્યુલર બજાર અત્યારે બોલે છે. અને સારી ક્વોલિટીના મિત્રો વાત કરું તો સાતસો પ્લસથી લઈને આઠસો ને એકાણું રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલેલા છે, જે સારી બહુ ક્વોલિટી સારી હોય એના. બાકી રેગ્યુલર બજારની વાત કરું તો મિત્રો મીડિયમ ક્વોલિટી જે હાવ હોય એના સાડા ત્રણસોની ઉપર ગણવાના અને સાડા છસો રૂપિયા સુધીના બજાર ભાવ બોલાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.